ફક્ત ને ફક્ત 15 જ મિનિટમાં તાજી તાજી આપણે ચીઝ બનાવીશું, તે પણ ઘરમાં જ. તો ચલો લે સ્ટાર્ટ. તો અહીં મેં વધારે દૂધ નથી લીધું, મારે તાજી જેટલી જોઈતી હતી ચીઝ એટલી જ હું બનાવી રહી છું. તો અહીં મેં 500 ગ્રામ જેટલું મેં દૂધ લીધું છે. તમે લીટર દૂધ પણ લઈ શકો છો. તો 500 ગ્રામ દૂધ જેટલું આપણે લેવાનું છે, પરંતુ વધારે ગરમ કરવાનું જ નથી. અહીં હું 5થી 7 જે હું તમને ટિપ્સ બતાવું તે તમારે ફોલો કરવાની છે. તો અહીં મેં આંગળી નાખીને જોયું છે તો દૂધ હજુ ગરમ થયું નથી. સામાન્ય દૂધ ગરમ થાય એટલે કે તેનો ઉકાળો પણ ન આવે તેટલું દૂધ ગરમ કરવાનું છે. અહીં મારા દૂધની અંદર બરફ થઈ ગયેલો છે, તો અહીં દૂધ મારે ગરમ થતાં વાર લાગશે. તો અહીં આપણે દૂધની બાજુમાં જ ઊભું રહેવાનું છે અને દૂધ સામાન્ય ગરમ થાય એટલે આપણે તે ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમને હું જણાવું કે તમે વિડીયો પર પહેલી જ વખત આવ્યા હોય અને હા, મારી આજની વિડીયો તમને ગમતી હોય તો please subscribe to my channel. તો અહીં દૂધ તો સામાન્ય ગરમ થઈ ગયું છે, આંગળી નાખીને જોઈ લીધું છે. તો 2થી 3 ચમચી જેટલું મેં અહીં 4 ચમચી મેં લીધી છે સરકો, એટલે કે વિનેગર મેં લીધું છે. તમે અહીંયા કોઈ પણ વિનેગર તમે આમાં એડ કરી શકો છો. હવે તમને એમ થતું હશે કે વિનેગરથી આવી રીતે ફાડીને પનીર પણ બને છે, પણ પનીરની ટ્રીક થોડી અલગ છે અને ચીઝની ટ્રીક પણ થોડી અલગ જ છે. હવે આપણે આવી રીતે મિક્સ જ કરીશું થોડો ટાઈમ સુધી અને પછી થોડે તેને 2 મિનિટ માટે આપણે તેને ઢાંકી દઈશું, જેથી કરીને તેનું રિઝલ્ટ આપણને દેખાઈ આવશે. તો અહીં 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ અલગ જ ઉપર તરી આવી ગયું છે. તો આ છે આપણી ચીઝ, પરંતુ અહીં તે પ્રોસેસ હજુ બાકી છે. હવે આપણે જે ફોદા ફોદા જે વ્હાઈટ આપણે ઉપર આવી ગયું છે, દહીં જેવું દેખાય છે, તેને આપણે આવી રીતે કાણાવાળા વાસણથી આપણે અલગ કાઢી લઈશું. વાટકો હોય અથવા તમારે કોઈ પાસે ઝારો હોય તો આવી રીતે આપણે કાઢી લેવાનું છે. ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરજો, ફેમિલી ફ્રેન્ડને શેર જરૂરથી કરજો. અને હા, મારી એક એવી ચેનલ છે કે જેમાં અલગ અલગ રેસીપીઓ તમને મળી જ જશે અને એકદમ ઓછા મસાલામાં ઘરના સિમ્પલ વસ્તુથી જ હું રેસીપી તમારી સાથે શેર કરું જ છું. અને હા, મારી આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરેલી છે, આખી પ્લેલિસ્ટ જ બનાવેલી છે, તો તમે પ્લેલિસ્ટ ચેકઆઉટ કરી શકો છો. અને હવે તો લંચ બોક્સની રેસીપીઓ ઘણી બધી મેં તમારી સાથે શેર કરી છે, તો તમે જરૂર જરૂરથી ચેકઆઉટ કરી શકો છો.
એકદમ ફ્લફી ફ્લફી રેડી થઈ ગયું છે રોટલા જેવું. હવે તેને સાદા પાણીથી આપણે એક બે વખત ધોઈ નાખવાનું છે, એટલે કે આપણે થોડું એકદમ ક્લીન થઈ જાય. તો હવે અહીં મેં ક્લીન કરી દીધું છે અને હવે આપણે જે દૂધની નીચેનું જે આપણે પાણી, દૂધનું જ પાણી અલગ થયું હતું, એ પાણી હવે આપણે ગેસ ઓન કરવાનું છે અને એ પાણીની અંદર આપણે થોડું મીઠું એડ કરવાનું છે. તો તમે બજારમાંથી તમે ચીઝ લાવો છો તો તમે થોડી ખાઓ છો તો થોડી તમને નમકીન લાગે છે, તો આ ચીઝ મોળી ન લાગે એ માટે આપણે મીઠું આમાં એડ કરીશું. અને હવે તે પાણીની અંદર થોડી 1-2 મિનિટ આપણે ફેરવીશું, એટલે કે જે મીઠું છે તે પાણીની અંદર ઓગળી જાય. હવે આપણે જે ચીઝ ધોઈ હતી તે રેડી કરી હતી તે વળી પાછું આ પાણીની અંદર આપણે થોડું 2 મિનિટ માટે આપણે તેને એડ કરવાની છે, જેથી કરીને તેની અંદર થોડું જે મીઠાવાળું પાણી છે તે ઓબ્ઝર્વ થઈ જાય. હવે 2 મિનિટ થઈ ગઈ છે. ફરીથી આપણે આવી રીતે બસ આ કાણાવાળા આપણે વાસણથી આવી રીતે ચીઝ આપણે કાઢી લીધી છે. હવે તેની અંદર આવી રીતે કાઢીને મેં આવી રીતે સારી રીતે દબાઈને તેની અંદર પાણી બધું કાઢીને ઠંડા પાણીની અંદર મેં આ એડ કરી છે. હવે ઠંડા પાણીની અંદર આપણે રાખીને આવી રીતે તમે રૂમાલમાં અથવા તો રકાબીની અંદર પણ તમે ફ્રીજમાં મૂકી શકો છો. કોટન કપડું હોય કે આપણો હાથ રૂમાલ હોય તો આવી રીતે થોડું થોડું દબાઈને આપણે મૂકીશું તો તેનો શેપ આવી જશે. અહીં મેં આવી રીતે બાજુમાં બાજુમાં રૂમાલ છે તે રૂમાલની અંદર જ મેં મૂકી દીધી છે અને સરસ એવી ફ્રીજમાં મેં મૂકી દીધી છે અને તમે જોઈ શકો છો એ જ ચીજ છે તે હું આવી રેસીપીમાં ઉપયોગમાં લઉં છું. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. બાય બાય, જય ભારત.